બનાસકાંઠા જિલ્લા વિભાજનનો મામલો, કાંકરેજના પૂર્વ ધારાસભ્ય અને હાલના જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ કાર્યકર્તાઓ સાથે કરી બેઠક. કીર્તિસિંહ વાઘેલાએ કાર્યકર્તાઓને કહ્યું કે જિલ્લા વિભાજનની વાત એ ખૂબ સારી વાત છે, આપણને ખૂબ મોટી એક મોટી ભેટ મળી કહેવાય. આપણે બધાને મૂળ માંગણી હતી કે આપણે બધા બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે. જિલ્લા વિભાજન બાદ જે શિહોરી ખાતે આંદોલન કરવામાં આવ્યા ત્યારે આપણે પણ કહ્યું હતું કે આંદોલન બાંદોલન કરવાથી કંઈ થાય નહીં. એ વખતે પણ આપણે બધાને વિશ્વાસ આપતા કહ્યું હતું કે આપણી સરકારે લોકો માટે કામ કરે છે, સરકાર ખૂબ સારો નિર્ણય લેશે. શિહોરીમાં આંદોલન થયું, બીજા દિવસે આપણે મુખ્યમંત્રીને મળ્યા હતા અને મુખ્યમંત્રી સાહેબે આશ્વાસન આપ્યું હતું કે તમારા માટે આપણે સારું વિચારીશું. ગઈકાલે પણ મારે ફરી મુખ્યમંત્રીને મળવાનું થયું અને મુખ્યમંત્રીને આપણે રજૂઆત કરતા કહ્યું કે અમારે બધાની મુખ્ય લાગણી અને માંગણી છે કે કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે. કીર્તિસિંહ વાઘેલાએ કહ્યું કે મુખ્યમંત્રી આપણને ભરોસો આપ્યો છે કે જે કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં જ રાખશે.
બાબતમાં આપણા બધાની એમ મૂળ એવી વાત કે બનાસકાંઠામાં રહેવું જોઈએ, થરાદમાં રહેવું જોઈએ, અલગ અલગ બધાનો મત હોઈ શકે આમ, બરાબર છે. આપણા બધાનો મત શું બને છે? બધાનો
બનાસકાંઠામાં હોય તો સારું, બધાનો મત સીધું પડે ને.
બધાને બનાસકાંઠામાં ઈચ્છા થાય સાહેબ.
એટલે જો કે આમ શરૂઆતથી તો બધા લોકોનો મત આમ બનાસકાંઠામાં છે.
બનાસકાંઠામાં હતો જ.
જે દિવસે જિલ્લાની આપણે જાહેરાત થઈ એ દિવસે આપણે બધા મુખ્ય લોકો ત્યાં શિહોરીમાં ભેગા થયા. એ દિવસે પણ મેં વાત આમ તો સ્પષ્ટ જ કરી હતી કે ભાઈ, આમ તો આપણા બધાના ફાયદા માટે છે અને આપણી સરકાર તો હંમેશા લોકો માટે જ કામ કરે છે, જનહિત જનકલ્યાણ માટે જ છે. અને જિલ્લાનું વિભાજન થયું છે એ આપણા માટે જ કર્યું છે. અને આપણે એ દિવસે શિહોરીમાં પણ એ વાત કરી જ હતી કે ભાઈ, આપણી સરકાર છે, આપણા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક માયડુ મુખ્યમંત્રી છે, એટલે એ હંમેશા આપણી વાત સાંભળશે અને આપણી વાતને ધ્યાનમાં લેશે. અને આપણે એ વખતે પણ કહ્યું હતું કે ભાઈ, આંદોલનો બંદોલનો કરવાથી કંઈ થાય નહીં અને આંદોલનો ન કરવા જોઈએ, બરાબર છે. આવું સ્પષ્ટ આપણે એ દિવસે જ કહ્યું હતું, બરાબર છે. અને એ દિવસે પણ આપણે મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને મુખ્યમંત્રીશ્રીએ આપણને આશ્વાસન આપ્યું હતું કે તમને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશું અને તમારા માટે સારું વિચારીશું. ફરી પણ કાલે મુખ્યમંત્રીશ્રીને મારે મળવાનું થયું હતું અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ફરી આપણે એમને રજૂઆત કરી કે ભાઈ, અમારા બધાની લાગણી અને માગણી બનાસકાંઠામાં છે, બનાસકાંઠામાં રાખો. એટલે સાહેબે આપણને ભરોસો આપ્યો છે અને આપણી સરકાર પર, આપણા મુખ્યમંત્રી સાહેબ પર આપણને પૂરેપૂરો ભરોસો છે અને રહેવાનો જ છે, બરાબર છે. અને મુખ્યમંત્રી સાહેબ આપણને બનાસકાંઠામાં રાખશે જ એવું એમણે આપણને ભરોસો આપ્યો છે.
એટલે બધાની સાહેબ માગણી એ જ હતી કે આપણે બનાસકાંઠા રહીએ એમ. આ બધાની લોકોની માગણી.
સાહેબ તો પહેલા જ દાડે કીધું હતું, આપણે નોટા એમનો આભાર માન્યો હતો, થોડી વિનંતી એ કરી હતી. એ ટાઈમે સાહેબે એવું કીધું હતું કે લગભગ આપણું તો કેમ આવું થયું ખબર નથી, પણ લગભગ આપણો સમાવેશ કોંગ્રેસમાં થઈ જાય, એમાં બધી આપણે તમારી લાગણી માગણી પહોંચાડી.
અને સાહેબ, નાનામાં નાનો
અને સાહેબ બીજા દિવસે જ સીએમ ને મળવા
ના, એની સરકાર વાત હોભળે એટલે આંદોલન કરવાનું આવતું જ નથી.
માણસ
સાહેબ સીએમ ને બીજા દિવસે મળી
પેલા દિવસે કીધું, શિવરી આંદોલન કરવા ના જ પાડી થઈ જાય ત્યારે સાહેબ.
અને આંદોલન કરવાથી કઈ ના થાય. આપણી આપણી સરકાર છે, આપણે રજૂઆત કરવાની.
એક વ્યક્તિ હોય તો એ સરકાર હોભળે છે.
પણ એક વાત સ્પષ્ટ છે, આમ બધાને મેં પહેલા તમને બધાને હું કહેતો આવું છું, ફરીથી પણ બધાને વાત કરું છું કે છેલ્લે આપણે કહેશું એ થશે, સરકાર આપણી વાત સાંભળશે અને મુખ્યમંત્રી સાહેબ પર આપણને પૂરેપૂરો ભરોસો છે. એ બનાસકાંઠામાં આપણે રહેશે, બનાસકાંઠામાં રાખશે. પણ અગાઉ પણ મેં કહું છું, ફરી વાત કરું છું કે આપણે 10 વર્ષ પછી યાદ કરશું. આપણે વાવ થરાદમાં રહ્યા હોય તો સારું. લોકો બધા કહે છે, તમને બધાને હું કહું છું. એનું કારણ શું છે કે સરહદી જિલ્લો છે, સરહદી જિલ્લાનો બહુ મોટો વિકાસ થશે, એમાં આપણે બધાને ફાયદો થશે. પણ હવે બધાને આ તો બધા.